એ એ
હે ભૂ પાવડી
માડી.
ઘરધણીયું,
લાજ રાખજે
એ માં યાદ રાખજે.
ગામવાસીઓ, આવનારા મહેમાનો,
જય માં.
મળી મળી
ભાઈ ભાઈ
દરેકની જય ભાઈ.
માં તારી જય.
માડી.
મારો પ્રભુ
ખમા માં.
સૌની લાજ રાખશે.
હાચું મળી
માડી.
ભૂ પાવડી,
માડી.
મળી મળી.
હે ઘરધણીઓ, ગામવાસીઓ, આ સધીના પાટે, આ સધીની ગાદી
ખમા માં. ખમા મળી.
માડી.
મારા વિહેત મેલડીના રામ રામ છે.
રામ રામ માડી.
રામ રામ મળી.
હું વડની માતા આવીશું.
પેલા તને ભાઈ.
ખમા મળી.
ખમા માડી.
આકાશ,
ભાઈ ભાઈ.
હાચું વિશ્વા મળી તારા પર.
મુકેશ
ભાઈ ભાઈ.
ભાઈઓ, ગુનો,
ખમા માં.
શ્રવણજી, વિરમજી, હું વિહેત મેલડી છું.
ખમા માં.
તમે અંગાત ના બેહો તો મારું નામ દેરું ન કહેવાય.
ખમા ભાઈ ખમા.
ખમા ભાઈ.
હા, આ સધીએ મને કીધું છે, હું આવીશું લ્યા.
ખરું માડી.
હાચું મળી.
એમણે તો આવી નહીં,
ખરું માં.
પણ મારી સધીની જિંદગી ઓળખાણ ના રાખું
ખમા મળી.
ખમા ભાઈ.
તો તમે વાવની માતા લઈ લ્યા.
બાપુ વાજણ બાપુ.
ખરું માડી.
જિંદગીની ઓળખાણ ના રાખું
મળી.
તો તો મારું નામ વિહેત ન કહેવાય.
ખમા માડી.
ખમા મળી.
હા,
બાપુ બાપુ.
આ સધી તૈયાર કરીને આ લઈશ,
માડી.
હાચું માં.
સધી મનાવીને આ લઈશ. એવી તરવાની ધાર હોય ને આવી ધાર કરીને આ લઈશ લ્યા.
માડી માડી.
ખમા માં વિશ્વા તારા પરમાં.
પણ ગુઠી મત કરજો.
માડી.
હાચું માં.
આટલું હું વિહત માતા કહું છું લ્યા.
હાચું માડી.
ખમા માડી.
બીજું ત્રીજું તમને કીધું નહીં
ખરું માં.
બાપુ બાપુ.
ભાઈ, બીજું ત્રીજું કીધું નહીં, બીજું ત્રીજું બોલી નહીં.
માડી. ખરું માડી. સાચું માં.
હા, આજકાલ કરતા કરતા
ખમા માં.
તમારી મારી ઓળખાણને સો મહિના થયા છે.
સાચું માડી.
સો મહિના તમારા નેવો ઊભી છું.
ખરું માં.
બાપુ.
આ સતીન ડોચી હું કહું છું ભાઈ,
હાચું માં.
આ સતીન ડોચી ઊભી છું.
સાચું માડી.
હાચું માં.
એના દાડાનો ત્રણ ઘરાણી બોલ્યા છું.
બાપુ.
કોઈને શેરે કોઈ વાત હોય તો કીધું, સપાવતા નહીં.
સાચું માડી.
ભુવાની શરમ મત રાખજો
ખમા માડી.
ખરું માડી.
કે ભાઈ કરશન એમ કે મારા મટી ગયું છે,
હાચું ભાઈ.
ભાઈ એમ કે મારે નહીં મટ્યું, તે એવું મત કરજો.
સાચું માડી.
ખમા.
બાચી હોય મોલજો,
હાચું ભાઈ.
સાચું માં.
બાચી હોય મોગજો. તો નાનો તો મારું નામ વિહત નહીં લ્યા.
ખરું માડી.
ખમા માડી.
હું પંચની માતા છું,
ખમા ભાઈ.
બાપુ માડી.
હું રાવણાની માતા છું.
ખમા માડી.
આઈ મારી નગા ભોણાની મારી અડધી રાતનો વિહોમો દેરું આયું.
ભાઈ ભાઈ.
બાપુ વાજણ બાપુ.
ભાઈ
મામા.
ધ્યાલે વેણ ધ્યાલે વધાવો.
માડી.
ખમા માડી.
ખમામાં.
હા,
હાચું ભાઈ.
કશન હું કરશું એમ કહું છું,
માડી તો કે અમે કઈ ના તો કે હા માડી.
એવું કઈ કરવાનું છે આપણે તો. હા
હું કહું છું,
હાચું માં.
માડી માં.
હું કરશું એમ પૂછું.
માડી તો કે એમ કરવું છે ભાઈ.
હા, માતા કે એવું કરવાનું છે.
હા
એ
ખમામાં.
હા માડી.
કીધું નહીં, કાયું નહીં.
હવા માડી.
તમને એમ નહીં કીધું કે સતીએ તમારી આ ભૂલ છે,
ના
ના માડી.
હાચું માં.
કે સતીની તમે આ ભૂલ કરી છે.
ના
હવે માતાએ કીધું નહીં તમને,
સાચું
ના હે
ના માડી.
માડી.
ખાલી તમે અગરબત્તી બતાવી. શું કીધું?
હા કરો.
અગરબત્તી કરજો, સતીની ભૂલ છે.
હાચું માં. હાચું માં.
ખમા
સાચું માડી.
આટલે જ તમારી મારી શરત,
ભાઈ એટલું મારું
ખમામાં.
બીજી શરત કોઈ છે નહીં.
ને
હમ.
કરો.
ખમામાં.
એટલા જ તમને પૂછું છું ભાઈ કે હજી કોઈ ભૂખ હોય તો કહીજો.
ખમા
સાચું માડી.
હા,
માડી હવે તો કે કઈ થાય.
કોઈ ભૂખ હોય તો બોલજો, મુવી હેત મેલડી દેરો સોલ્યા.
માડી માડી.
માડી માડી.
ભૂખ ના પૂરી કરું તો તો મારું નામ માતાનો કહેવાય.
ખરું માડી.
ખમા માડી.
પણ તમને એમ કહું છું, આ સતી કઈ કરશો કઈ?
કરશે
હવા માડી તો કે સદી કે માડી
સાચું માડી.
અને એક દાડો બોલેલી છું કે તમારા સતીના મંદિરે આવીશ, કોઈ બહારનું દેરું હશે તો થાળી નાળે રાંધજો, આવું કીધેલું છે.
થાય. કરો માડી. ખમા. હા હા
સાચું માડી.
કીધેલું છે, આવું હું વિહેત કહું છું.
સાચું માડી.
હા હા
ના કીધું ના પાડજો
ખમા માડી.
ના કીધું માડી.
ના કીધેલું.
કીધું માડી.
ભાઈ, જગતનું નીકળે
હાચું માં.
સાચું માડી.
હાચું માં.
તો થાળી નાળે રાંધજો.
સાચું ભાઈ.
હા કીધું માડી.
હવે માતાએ કીધું છે, તે કોઈ ચિંતા ના કરશો, હું વિહત માતા છું.
હા કરો ભાઈ. કરો માડી.
આજે તે મનાવી દઈશ,
ભાઈ
આ દેરાને મનાવી કેસર કંકુ રોડાવી દઈશ.
તમારે એવું જોઈએ
આ ગામ ચોપે ગામ ચોપે ખબર પડે કે સતી મનાઈ ગઈ છે.
તમારે મારી
આવો ના બનાવું તો મારું નામ દેરું નહીં.
ભાઈ ભાઈ વિશ્વાસ મારી તારો.
હા, બહુ બાવળી
માડી માડી.
માડી.
જેટલે ફર્યા છો તમે તો,
હાચું માં.
માડી માં.
કોઈ બાકી રાખ્યું
ખૂબ પડ્યા,
જેટલે ફર્યા છો લે,
સાચું માડી.
હવે ફર્યા ફર્યા.
પણ મને કોઈ મનાઈ કીધું
નહીં.
નહીં.
નથી.
સાચું માડી.
શું કહું છું?
ખરું મારી.
હાચું માં.
મને કોઈ મનાઈ કીધું નહીં.
સાચું માડી.
હાચું માં.
આટલું ટોપુ આ વિહેતના લીધેથી મેં સદીએ તમારું કર્યું છે.
હા, થયું મારી, હા. હા.
સાચું માડી.
બીજા તમે ગમે અગરબત્તી કીધી છે કે દીવો કીધો છે, દીવો કર્યો છે, તો હવારના કરશે ઊંધું થઈ ગયું છે.
સાચું માડી.
ખરું મારી, હવે હા.
હમું નથી થયું.
હા, નથી. નથી, હા.
તેણે ત્રણ જુદા બાધા લીધી છે તોય નુકસાન, તેણે
ખરું મારી.
ખરું માડી.
ભેળાથી બાધા લીધી છે તોય નુકસાન લ્યા.
સાચું માડી.
હા હા.
હાચું માં.
હા, હું અમારી માતા કહું છું.
માડી માડી, ખમા માતા ખમા.
ભાઈ ભાઈ.
મારી હેત ખમા તને, મારી નગા ભોણાની, મારી એ લોદરોણી ના પરમારની એ વાજે આવો માં.
જમી આ શાંતિ
ખમા મારી.
હા ભાઈ.
લાજ રાખી.
ખમા મારી.
ભાઈ.
જય પ્રભુ લાજ રાખશી.
વાહ ભાઈ.
તમારી મારી
ભાઈ.
સદાય માટે ઓળખાણ રાખી, ચિંતા ના કરશો.
હા.
મામા.
પણ
હાચું માં.
હું સો મહિના બોલી હતી
ખરું મારી હોય.
તે સો મહિને તમારું પૂરું કર્યું.
ખરું.
સાચું માં.